હેલો, હું છું આનંદ ગુરુ, કરું છું પ્રવાસ શરૂ.
અને અમે જઈ રહ્યા છે એક એવી જગ્યા ઉપર કે જે તમે જોઈ નહીં હોય, કારણ કે બરોડાની બાજુમાં એક બેટ આવેલો છે, આઈલેન્ડ. અને આઈલેન્ડનું નામ તમને થોડી વાર પછી બતાવીશ, પરંતુ પહેલાં આપણે જઈએ આઈલેન્ડ. હવે અમે અહીંથી વળી જશું. અમે છેક પોઈચા સુધી નથી જતા. આ બરકાલ કરીને એક જગ્યા આવી ગઈ છે, ત્યાંથી અમે જઈ રહ્યા છે એક બેટ બાજુ. કદાચ તમને નામની ખબર નહીં હોય અને હું કહેવાનો પણ નથી. તો ચાલો આપણે હવે આગળ જઈએ.
There's not a single day that passes without you on my mind. Not even one minute can end up before you come around. I yearn for the days when I see your face here before me. I long for the times you held me in your arms. Whoa.
તો હવે અમે જઈ રહ્યા છે નીચે. આરસીસી રોડ બનેલો છે અને તમે જુઓ ગાડી ક્યાં સુધી જાય છે, કારણ કે એકચ્યુઅલી અમારે જવું છે બેટમાં, પણ વચ્ચે તો નદી આવવાની, તો શું નદી ઉપર પણ ગાડી જશે? આઈડિયા નહીં શું થાય છે, જોઈએ છે આગળ આગળ. અત્યારે તો અમે ગાડી લઈને જઈ રહ્યા છે અને નર્મદા નદીના દર્શન થઈ રહ્યા છે.
ઓકે, ત્યાં ગાડી
સામેની સાઈડ જે વેગનઆર ગાડી પડી છે એ બાજુ આપણે જવાનું છે, એટલે ત્યાંથી આપણે આ બેટ આવશે. આ સામે કાંઠે જે છે ને એ તો નદીનો બીજો કાંઠો જ છે, અને આ જે છે ને જાય છે ને એ બેટ ઉપર જાય છે. મને એવું લાગે છે આ જે સામેનો જે કાંઠો જે છે ને એની બાજુમાં આ બેટ લાગે છે, બરોબર કે નહીં દોસ્તો?
ઓકે, જોઈએ.
તમારું શું કહેવું છે? અમારી ગાડી ત્યાંથી આવેલી છે. આ નદીનો જ પટ છે. આ સામે કાંઠે જે દેખાય છે એ પણ નદીનો જ સામો કાંઠો છે, વચ્ચે પાણી છે. અને અમે આ ભાઈને પૂછ્યું તો મને કીધું કે તમારી ગાડી અહીંયા રાખી દો, કે કે પાણી ઓછું હોય તો આપણે ચાલીને જ બેટ ઉપર જઈ શકીએ છીએ. આ સામે જે દેખાય છે બેટ છે. બેટનું નામ તમને હું અત્યારે હજી પણ નહીં કહું, કારણ કે મને પણ ખ્યાલ નથી કે બેટનું નામ શું છે. હા, એના મહારાજ મને ઓળખે છે, એટલે આપણે ત્યાં જમવાની વ્યવસ્થાની વાત કરેલી. એને કહેવામાં આવેલું કે ભાઈ અમે તો આજે સાતમ છે એટલે ઠંડુ જ ખાશું, તો જમવાની વ્યવસ્થા ન કરતા. અને જો સારો રસ્તો હોય અને જો પાણી ઓછું હોય તો તો ગાડી જ ત્યાં સુધી જાય છે. તમે જુઓ આ બાજુ સામે જે દેખાય છે એ પેલો પુલ દેખાય છે, નીલકંઠ પુલ, જે આપણે પોઈચા જાય છે ત્યારે આવે છે. વચ્ચે નદી છે, પાણી છે, આ બાજુ પણ પાણી છે. આ પાણીને પેલી બાજુ જમીન છે, એની પેલી બાજુ પણ પાણી છે. એટલે આ જે બેટ છે એ નર્મદા નદીને વચ્ચે બનેલો બેટ છે.
તો ચલો હવે આપણે આગળ જઈએ. હવે અમે પાણીની વચ્ચેથી ચાલીને જશું સામેની તરફ. ચિકાસ ઘણી છે, શાંતિથી ચાલજો, બરાબર?
છે તો સેવાર વાળા પાણા છે.
ગ્રી સેવરવાળા પાણા છે.
મારા શૂઝ પલળી ગયા છે.
હા, શૂઝ તો પલળી જ જાય એમાં.
પગ મરડાઈ ગયો છે.
ના, પગ મળ્યા જાય એવું ના કરતા, કે કે નદીની બાજુએ જવું હોય તો આવું બધું ચાલતું રહે.
મારો ગયો. અરે
હવે થોડો રસ્તો સારો છે
ખેતર આવ્યું ને.
એટલે વાંધો નહીં આવે. અમે લોકો બેટ પાસે પહોંચી ગયા છે. આ બેટ એટલા માટે કહું છું કે આ બાજુ પણ નર્મદા, આ બાજુ પણ નર્મદા, પેલી બાજુ પણ નર્મદા અને આની પાછળ પણ નર્મદા. તો તમે જ વિચારો કે આ બેટનું નામ શું હશે. હું પણ તમને જણાવવાનો છું, પણ પહેલાં તમને હું કંઈક બતાવું. આ બે રસ્તા એવા છે, આ બાજુ જવું છે કે આ બાજુ જવું છે? ચલો આ બાજુ જાય. જોઈએ છે ઉપરથી નદીનો નજારો. ઝાડેશ્વર ગામ. હા, ઝાડેશ્વર ગામથી રાજપીપળા જાય ને ત્યાં વચ્ચે આ મંદિર આવતું હશે અને રાજપીપળા જવાતું હશે. અત્યારે અહીં કોઈ હોળી દેખાતી નથી. હા, દેખાય છે, દેખાય છે. હોળી પણ અહીંયા છે જ. એટલે તમે જોઈ શકો છો કે કેવો મસ્ત ટાપુ છે. આ સાઈડ પણ જુઓ, તમને ખરેખર આનંદ થશે. પાણી પણ આજે એકદમ શાંત છે. એ આનંદ, પાણી આજે કેવું છે એકદમ?
પાણી શાંત છે હાવ,
હા, નાહવા માટે બેસ્ટ છે.
નાવામાં મજા આવશે.
હા, તો પહેલાં ભોજનની વ્યવસ્થા કરીએ આપણે, પછી નાહવાની વ્યવસ્થા કરીએ. અત્યારે આપણે ત્યાં સુધી જતા નથી કે આપણે નાહવું છે. અને આ તમને જોઈ બતાવું છું ટાપુ. આ ટાપુનું નામ તમને ત્યાં લખેલું હશે, એ જ હું તમને બતાવીશ. જો નહીં લખેલું હોય તો હું તમને કહીશ કે આ ટાપુ કઈ જગ્યાએ આવેલો છે, કેમ જવાનું છે અને ક્યારે જવાનું છે. તો તમે આ વિડીયો જોતા રહો. અહીંથી આટલી બધી વસ્તુ નજીક થાય છે. બરોડા ફક્ત સાઠ કિલોમીટર થાય છે. આ કઈ જગ્યા છે હું પછી તમને જણાવીશ. મંદિર છે, એ મંદિરની બહાર આટલી બધી વિશાળ જગ્યા છે અને અમને એક રૂમ આપેલો છે. તમે રૂમમાં જઈ રહ્યા છે, તો ચલો તમને હું રૂમની ટૂર કરાવું. ઉપરની સાઈડ રૂમ છે, ત્યાંથી વ્યૂ પણ ઘણો સારો આવતો હશે.
ચારે બાજુ ગ્રીન ગ્રીન અને સરસ મજાના રૂમ છે. વાહ, આ રૂમમાં અમે પહોંચી ગયા છે. અહીંયા પલંગની વ્યવસ્થા તો નથી, પરંતુ પંખાની વ્યવસ્થા પણ છે અને ગાદલાની પણ વ્યવસ્થા છે. સરસ મજાનું રૂમ છે આ. બહારની સાઈડ પણ તમને સારો વ્યૂ જોવા મળશે. બાથરૂમ પણ બહુ વ્યવસ્થિત છે. ઇંગ્લિશ ટોયલેટ છે, બોલો, એટલે બહુ સારું કહેવાય. તમે જોઈ શકો છો ચારે બાજુ ગ્રીનરી ગ્રીનરી ગ્રીનરી. અને હવે હું તમને લઈ જાઉં છું આ રસ્તા તરફ. આ રસ્તો ડાયરેક્ટ આવે છે. જ્યારે પણ અહીંયા પાણી ઓછું હોય અથવા તો વરસાદ પછી અને દિવાળી પહેલાં અહીં લોકો બહુ આવે છે અને ડાયરેક્ટ આવે છે. તો આ જગ્યા તો ખરેખર સુંદર જ છે. ફોટોગ્રાફી માટે બેસ્ટ છે. રહેવાનું મળે, જમવાનું મળે, નાહવાનું પણ મળે અને ને કુદરતી વાતાવરણ મળે. એનાથી વિશેષ શું જોઈએ? તો જ્યારે પણ તમે ઈચ્છા થાય ત્યારે અહીં ચોક્કસ આવજો. હું તમને હવે આગળની વસ્તુ બતાવી રહ્યો છું. ચલો આપણે હવે મહાદેવના દર્શન કરીએ.
આ મહર્ષિ ભગવાન વેદવ્યાસ ભગવાનની તપોભૂમિ છે. જ્યારે ભગવાન વેદવ્યાસ ઋષિનો જન્મ યમુના દ્વીપમાં થયો અને જ્યારે અહીંયા ગુજરાતમાં આવ્યા યાત્રામાં, ત્યારે આ સ્થાન ઉપર એને શાંતિ લાગી એટલે એમણે અહીંયા તપ કરેલું. પ્રભુ ચોમાસાની અંદર જળની અંદર જમીન ઉપર સૂતા સૂતા, ઉનાળાની અંદર પંચાગ્નિ અને શિયાળાની અંદર ભીના કપડાં પહેરીને તપ કર્યું. તપના અંતે ભગવાન શિવજી એમને અહીંયા જ્ઞાન આપ્યું. એટલે અહીંયા ભગવાન શિવજી છે એ વ્યાસેશ્વર મહાદેવ સ્વયંભૂ છે અને એમનો એવું વચન છે કે આ પાંચસોમી કલાથી હું અહીંયા રહીશ. સૌ પહેલાં વહેલું ગુજરાતમાં અહીંયા જ્યારે ઋષિ સત્ર શંકાદિક ઋષિમુનિઓ સહિત બધાય ઋષિમુનિઓ આવ્યા ત્યારે એમના કહેવાથી અહીંયા નર્મદાજી દક્ષિણ તરફ વહન કરે એટલે પાછળની સાઈડ તો આ પિતૃતીર્થ બને, એટલે નર્મદાજીની સ્તુતિ કરી કે નમો ભગવતી દેવી નમો વરદે જય પાપ વિનાશિની બહુફલદે નર્મદાજીને ભગવાન વેદવ્યાસજીએ કહ્યું તો પહેલાં ના પાડી, પછી એમ થયું કે શ્રાપ આપશે એટલે નર્મદાજીએ કહ્યું તમે આગળ ચાલો, હું પાછળ ચાલીશ. એટલે ભગવાન આ વ્યાસ બેટ બની ગયો. આખા ચારેય દિશામાં ભગવાનની કૃપાથી નર્મદાજી વહન કરે એટલે દક્ષિણ ગામિની બન્યા અને આ પિતૃતીર્થ બન્યું. નો ઉદય થાય ત્યારે વ્યાસ બેટની અંદર એ આવે, દ્વીપેશ્વર મહાદેવની પૂજા કરી અને નર્મદાજીમાં સ્નાન કરીને દ્વીપેશ્વરની પૂજા કરે તો એક અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે. બીજું અહીંયા પિતૃતીર્થ છે એટલે કોઈ પણ વ્યક્તિ આવે તો પિતૃઓ એકદમ આનંદિત થઈ જાય એવું સ્કંદ પુરાણમાં લખેલું છે કે મારા સંતાનો અહીંયા તિલોદક આપશે. તો અહીંયા ગમે તેવા પ્રેતત્વ પામેલા પિતૃઓ એની મુક્તિ થાય. અને ભગવાન વ્યાસેશ્વર મહાદેવની એવી વચન છે કે આ જગ્યાની અંદર હું મારી પાંચસોમી કલાથી રહીશ, એટલે દરેક ભક્તોના મનોકામનાઓ પરિપૂર્ણ બને. વ્યાસેશ્વર મહાદેવ કી જય.
હર્ષદભાઈ લાભશંકર તપોધન, Vyas bet. જે કોઈને આવવું હોય ડભોઈથી તો મોબાઈલ નંબર છે ચોરાણું છવ્વીસ આડત્રીસ એકાવન ત્રાણું. જ્યારે બી આવો ત્યારે મંદિર ચોવીસ કલાક ખુલ્લું રહે.
તમે જોઈ શકો છો, આ બાજુ પાણી છે, આ બાજુ પાણી ઓછું છે અને અમારી ગાડી પેલી બાજુ છે, પણ ત્યાં થોડું પાણી છે ખરું અને બંને સાઈડ પાણી હોવાની હિસાબે આ બેટ છે. અમે અત્યારે હાઈટ ઉપર છે, તો તમે જોવો અહીંનો નજારો. જો મારી ગાડી દેખાય છે.
અમે હવે આગળ આગળ જઈ રહ્યા છે. જોઈએ છે અહીંથી નીચે ઉતરવાનું છે કે નહીં, કારણ કે અહીં પણ વચ્ચે નદી આવે છે. પેલી બાજુ તો પાણી છે નહીં, પણ આ બાજુ તો એટલું જ પાણી છે.
નહીં નહીં, સો ટકા અહીંયા પૂરું,
તો આગળ તમે જુઓ છે
અહીંયા પતી ગયું.
તો અહીંયાથી પાણી નીચે કાંકરી છે એમાં જતા રહે.
પણ નીચે નદી છે.
ચલો જાય, ટ્રાય તો કરીએ,
એ
જોવાય છે કે આપણે જઈ શકાય એમ છે કે નહીં, કારણ કે થોડી વાર પહેલાં વરસાદ ચાલુ થઈ ગયો હતો અહીં. એટલે વરસાદમાં મારે કઈ રીતે જવું? અને તમે નીચે જો કેટલી રેતી છે,
આનંદ કાંટા છે.
એટલે જોઈએ છે હવે. અચ્છા, સામેની સાઈડ જુઓ, સરસ મજાની જો રેતી છે ફોટોગ્રાફી માટે, બહુ મસ્ત રેતી છે.
હમ
આનંદ આનંદ તો થાકી ગયો લાગે છે નાઈ નાઈને. દીપા, તારી કેવી હાલત છે?
અહીંયાથી રસ્તો નહીં હોય ને
હે, તું તો થક ગઈ બાપા.
તો મેં તો તીસરી બાર થક ગઈ ભાઈ સાહેબ.
ભાઈ, જો બેટ ઉપર આવવું હોય તો નદી તો પાર કરવી જ પડે, પછી એ નદી હોય કે દરિયો હોય, એમને એમ બેટ બને નહીં. અને આ જો, આ કેટલી મસ્ત છે આ જગ્યા, હમ બહુ મસ્ત છે. હવે જોઈએ આ બાજુથી નીચે જવાય છે કે નહીં,
જોવા છે બાપા
કે મારી ગાડી ત્યાં દૂર છે અને મારે જવું છે ગાડી પાસે. તો આપણે ત્યાં ગાડી રાખીએ એના કરતાં બેટર છે આપણે અહીંયા ગાડી રાખીએ તો નજીકથી આપણે ચાલી શકે છે.
તો ત્યાંથી જવા આમથી નીકળી જાય તો એ આ ઈઝી છે આનંદ.
હા, કે પાણી ઓછું છે.
અહીંયાથી નીકળાશે,
હા, ધીમે ધીમે નીકળી જવાશે.
પડી નહીં ટકરા તો ભૂલી જાય.
ના ના, ત્યાંથી ચાલીને જતા રહેશું.
આમથી
કેમ કે હા, કે આ આ નદી જો સૂકી છે, પેલી બાજુ પાણી છે, આ બાજુ પાણી નથી અને આ બાજુ પાછું પાણી છે.
ત્યાંથી આમ જાવ ત્યાં
અને જો વરસાદ આવશે તો પાણી છોડશે આ લોકો. અને વરસાદ ચાલુ જ છે, તમે જો.
આનું છે.
એટલે આપણે ચાલુ વરસાદમાં નીકળી રહ્યા છે. આ જો સુંદર મજાનો નજારો, સામે શુક્રદેવનું મંદિર, સોરી સુખદેવજી મહારાજનું મંદિર.
ચલો હવે અમે સામેની સાઈડ જશું. જો આ જગ્યા જ નાહવાની બહુ મજા આવે. તમે જોવો આ જગ્યા, આ સંગમ છે, સંગમ. આ બાજુ પણ નદી, આ બાજુ બેટ અને ફરી પાછી નદી. અમે લોકો ચાલીને જઈ રહ્યા છે, દીપાને એ લોકો આગળ છે. તો હવે અમે ગાડી પાસે જશું. આ સામે અમારી ગાડી છે. અહીંથી ચાલી ચાલી ચાલીને અમે અહીંયા ગયેલા, ત્યાંથી પાછા ચાલીને આવીએ છીએ. જ્યારે વરસાદ બંધ થઈ જાય અને નવરાત્રિ આવવાની શરૂઆત થાય ત્યારે છેક આ વ્યાસ બેટ જે દેખાય છે ત્યાં સુધી રસ્તો હોય છે. પાછો વરસાદમાં એ રસ્તો ડૂબી જાય છે. તો તમે દિવાળીની આસપાસ આવો તો તમને ચોક્કસ વ્યાસ બેટ સુધી ગાડી લઈને આવી શકશો. અહીં પણ પાણી હોય છે. આ થોડો ઉપરનો ભાગ છે, આપણે આ બાજુ ચાલીને જશું. હવે અમે ગાડી પાસે પહોંચી જશું હમણાં થોડી વારમાં, પણ તમે જગ્યા ખાસ નોંધી લેજો.
તો મિત્રો, આપણે જોયું, અમે એક નવી જગ્યા એક્સપ્લોર કરી લીધી છે. ચાલીને આવ્યા એટલે બહુ બધો પરસેવો થઈ ગયો છે. હવે આ વ્યાસબેટ તમે એક નવી જગ્યા જોઈ. તો મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.